નમસ્તે મિત્રો, હાર્દિક વસોયા, ORIENTFARM. અત્યારે અજમામાં પાણી આપવાનું ચાલુ છે. હવે એની અંદર તમને બતાવું છું ટ્રાયકોડરમા આનાથી ઘણો ફાયદો થતો હોય છે. આ પણ એક ઓર્ગેનિકનો એક ભાગ છે. આપણે પિયતની અંદર આને આપવાનું છે. રેગ્યુલર આપણે આ વસ્તુ આપવાથી જમીન પોચી થાય છે, એટલે ખાસ આ આપવું જરૂરી છે. અને ઓર્ગેનિકમાં વરસની અંદર ટ્રાયકોડરમા 3થી 4 વખત આપવામાં આવે તો જમીનમાં પણ ફળદ્રુપતા વધે છે. આપણી પાસે ડ્રીપ ઇરિગેશન સિસ્ટમ છે, એની અંદર આપણે ડ્રીપની મદદથી ટ્રાયકોડરમા આપી રહ્યા છીએ અત્યારે. અને રેગ્યુલર આટલી ટ્રીટમેન્ટ આપણે અજમાની અંદર લગભગ 2 વખત આપણે આપી દીધું, આ ત્રીજી વખત આપણે આપીએ છીએ ડોઝ એનો. એટલે આટલું ખાસ કરવું જોઈએ.